Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRPC news. હું છું સોલંકી દર્શના. પાલીતાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા ભાજપના પૂર્વ અધ્યક્ષ નૂતનસિંહ ગોહિલ દ્વારા પ્રેરિત સુપોષણ જ્યોત અભિયાન છેલ્લા 4 માસથી ચલાવવામાં આવતું હતું અને લોકો સંવાદ કરી સુપોષણ માટે સમજણ આપવામાં આવતી હતી, જે અંતર્ગત હવે તેમના દ્વારા સુપોષણ જ્યોત પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ પદયાત્રાનો પ્રારંભ પ્રથમ નોરતું તારીખ 22/9/2025ના રોજ સવારે 9 કલાકે સાધુ સંતો, સામાજિક અગ્રણીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય વ્યક્તિઓની વિશેષ ઉપસ્થિતિમાં મહિલા કોલેજ, તળેટી રોડ, પાલીતાણાથી કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા પ્રસ્થાન કરાવશે, જે શહેરમાં મુખ્ય માર્ગો પર પસાર થઈ માનવડ તરફ પ્રયાણ કરશે, જેમાં વિવિધ સમાજ દ્વારા યાત્રાનું સ્વાગત કરવા માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પદયાત્રા પાલીતાણા તાલુકા 108 કિલોમીટર યોજી 38 ગામોમાં જશે, જે દરમિયાન દરેક આંગણવાડીમાં એક પેડ માં કે નામ ફળ ઝાડનું વૃક્ષ રોપણ કરવામાં આવશે અને સાથે સાથે સુપોષિત બાળકોની તથા આંગણવાડી વર્ક હેલ્પર બહેનોનું સન્માન કરવામાં આવશે. આ સુપોષણ જ્યોત પદયાત્રાને આવકારવામાં ગામે ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે જે ગામોમાં પદયાત્રાનું રાત્રિ રોકાણ છે ત્યાં ત્યાં જનજાગૃતિ માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ વ્યક્તવ્યો જોવા મળશે. આ પદયાત્રા 5 દિવસ સુધી ચાલી તારીખ 26/9/2025ના રોજ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના હલોણ ગામે સમાપન થશે. આમ નૂતનસિંહ ગોહિલ દ્વારા આયોજિત દેશમાં સૌપ્રથમ સુપોષણ જ્યોત પદયાત્રા યોજીને જનજાગૃતિનું કાર્ય થઈ રહેલ હોય સાધુ સંતો, મહિલાઓ, વિવિધ સંસ્થાઓ, શહેર સહિત પાલીતાણા ગ્રામ્ય પથકમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Bureau report, Dinesh Kumar Babariya, Gheti.
એ રીતની પ્રમુખે અભિયાન ઉપાડ્યું છે અને એની પદયાત્રા છે. એ 32 ગામ આવી જાય છે અને 38 ગામ આવી જાય છે અને કેટલા કિલોમીટર થાય છે?
108.
108 પદયાત્રા અહીંયા પાલીતાણામાંથી સ્કૂલમાંથી પ્રસ્થાન થાય છે અને ગામડો ફરતા ફરતા આપણું ગામે આવી જાય છે અને હણોલમાં એનું સમાપન. આ પદયાત્રામાં ખૂબ લોકો જોડાવાના છે. નૂતનસિંહે ખૂબ સારું બીડું જોઈતું કે કોઈને કે ઓલા ધ્યાનમાં નહોતું કે કુપોષણ બાળકોને એ મેન પાયો કહેવાય, બાળકનો એનું ભવિષ્ય ગણાય.
ઉત્તમ કહેવાય.
એટલે એવું ખૂબ સારું કામ પ્રમુખે કર્યું છે અને નિસ્વાર્થ ભાવે.
પણ આમાં તો શું છે, હારી બુદ્ધિ જો વિચારો કાંઈક આપણને આવ્યો હોય તો ભગવાનની કૃપાથી જ આવે.
હા.
હે, નકર તો હવે ઓલે ઘોડી કે આ નૂતનજી આવ્યા પેલા મેં શું કીધું?
નૂતનસિંહ
અત્યારે ભાષણમાં વાત કરી તો માણસ એમ કે આ બધા ખાવ પૂર્યા છે. હોય હોય.
શિલ્પાબેન, તમારું આ બાળક કેટલા વર્ષનું થયું?
1.5 વર્ષ.
આ 1.5 વર્ષનું થયું. અચ્છા, કેટલું વજન છે એનું અત્યારે?
4 કિલો જેવું હશે.
4 કિલો. શું નામ છે?
પ્રાંજલબેન.
પ્રાંજલબેન, તમે આમનું તપાસ કરાવી કે ચકાસણી કરાવી?
હા.
શું કીધું?
એમ કીધું કે આ છે જમવા મળશે એટલે વજન વધશે.
બરાબર. અત્યારે કઈ જમે છે?
હા, બધું જમે.
બધું જમે છે?
બધું, શીકું બધું.
અચ્છા, ઓલો બબલાને એવું ખવડાવો છો ને?
નહીં, એવું નહીં.
નથી ખવડાવતા? ઠીક, તો સારું. એટલે
એમ તો 10 પેકેટ બાલભોગના આપીએ છીએ.
હા, એ છે ને, એ બબલાને એવું નહીં ખવડાવવાનું.
એવું નહીં.
બરાબર. ઘણા છે ને વાલીઓ એવું કરે છે કે બબલાને એવું લઈ દે, પછી સારી વસ્તુ બાલભોગ કે આ જે આવતું હોય એ પછી ન ખાય.
હા.
તો બાલભોગ ને બધું મળે છે?
હા, મળે.
આ પેલું બાળક છે ને, તને મજા આવે છે ને બબલું ખાવાનું? હે ને, ભાવે છે ને?
સર, બધાને કહીએ છીએ પણ કે હાલતા જ નથી. મારા બાળક કે હાલતા જ નથી, પેકેટ આપો તો જ બાળ મંદિરમાં આવે. અમે બધાય વાલીને મેં કીધેલું કે તમે પેકેટ ન આપો, તમે અહીંયા આવો એટલે અમારો નાસ્તો તો થઈ જાય તૈયાર.
હા, એટલે મૂળ આમાં વાલીઓની થોડીક સહકાર હોય, વાલીઓની જાગૃતિ આવે એ જરૂરી. તમે તો અહીંયા માનો કે 3 કલાક કે 4 કલાક હોય, પછી તો બાળક ઘરે હોય. તો માનો કે આ બાળક જો બબલું લઈને આવે, આવી રીતના બબલા લઈને આવે તો આવું ખાય તો સારી વસ્તુ ખાવા નથી, પૌષ્ટિક આહાર લેવાના નથી. પૌષ્ટિક આહાર ક્યારે લે? કે બાળક થોડું ભૂખ્યું હોય તો લે. આવું બધું છૂટક આવું ખાય એટલે નબળું રહે બાળક, હાઈટ ન વધે, વજન ન વધે. આપણે સામે જે આ બાળક છે જુઓ કેટલો એના 1.5 વર્ષના પ્રમાણમાં ઘણું નબળું કરે. એમનું વજન આપણે જોયું હતું કેટલું હતું છેલ્લે બેન જોયું?
3 કિલો 900.
આ તાલુકામાં દાદા કુલ કુપોષિત જે બાળકો હોય ને એમાં 1250 બાળકો હોય.
1250.
હા, એમાં અતિ કુપોષિત એટલે કે લગભગ 300ની આસપાસ. અતિ કુપોષિત એટલે શું કે જેનું વજન ન હોય, પછી ઊંચાઈ ન હોય, નબળું રહેતું હોય, એટલે એ જે છે ને એ થોડી ગંભીર બાબત છે.
હા.
તો એની માટે માનો કે આંગણવાડીમાં તો જાય છે, પણ આંગણવાડીમાં ગયા પછી 3-4 કલાક રહે, બાકી તો ઘરે રહેવાનું.
હા, હા, ઘરે રહે.
ઘરે રહેવામાં જો વાલીઓ થોડીક ધ્યાન આપે બાળકને તો કુપોષિતમાંથી બાળક નીકળી શકે.
હા, નહીં.
હવે બને છે એવું દાદા કે ઓલા 5 રૂપિયાના કુરકુરિયા, ઓલા બબલા, આવું બધું અપાય એટલે બાળક ધરાઈ જાય.
હા હા હા, ધરાય.
એટલે જે પૌષ્ટિક આહારો હોય છે એ પૌષ્ટિક આહાર ન લે એને હિસાબે આ કુપોષિતનું પ્રમાણ છે. હવે વાલીઓ ખાલી માત્ર એને આ જે વસ્તુ કુપોષિત જે છે બાબત બાળકો, એની માટે વાલીઓ થોડુંક જો ધ્યાન આપે ને તો એમાંથી એ બાળક બહાર નીકળી જાય. અને આપણે હંમેશા કહેવાય છે કે બાળક છે એ આવતીકાલનું ભારતનું ભવિષ્ય. એની માટે સરકાર તરફથી આપણા વડાપ્રધાન, પછી આપણી ગુજરાત સરકાર આંગણવાડીના બાળકો માટે ખૂબ એવું ધ્યાન આપે છે અને સાથે સાથે એવા બાલભોગ, એવા બધા પેકેટો સારું બાળકને ખવડાવવા માટેનું આપે છે. તો એ વસ્તુ ખવડાવે અને ઓલી વસ્તુ ન ખવડાવે, વાલી માત્ર આટલું ધ્યાન આપે ને તો આપણા તાલુકામાંથી અત્યારે આ છેલ્લા 2 મહિનાથી અભિયાન ચાલે છે, એમાં 160 બાળકોનો ઘટાડો થયો. હા, એનું કારણ જાગૃતિ માત્ર. એટલે વાલીઓ બને ત્યાં સુધી પોતાના બાળકોને આવું બબલા કે આવી વસ્તુ કોઈ ખવડાવે નહીં, થોડુંક ધ્યાન આપે અને સારી વસ્તુ પૌષ્ટિક આહાર છે એ આપે એવી બધાને વિનંતી કરવા આવ્યા છે, ખાસ તો એટલા માટે.
બરોબર.
બરાબર ને દાદા? 4 કલાક તો થોડુંક વાલી ધ્યાન આપે. આપણે જોયું તો 3 મહિના કીધો તો 200 100 ઘટાડો. આપણે મૂળ કોઈ વસ્તુ દેવાની એટલું કે આવે. આયોજન 22 પદયાત્રા 22 તારીખે 108 મીટર છે, 38 ગામો પદયાત્રા પ્રકારનું જાગૃતિનું અભિયાન ચાલે. આ રીતનું આખું હતું. અહીંનું આ ગામ બાકી આંગણવાડી જઈએ સરપંચ આ વિષય હતો ખાસ. એટલે.